Hello friends, myself Niraj Patel. આ વિડીયો લેક્ચરમાં આપણે જીએસઆરટીસીમાં તાજેતરમાં જે હેલ્પરની ભરતી બહાર પડેલી છે તેને લગતા કેટલાક મહત્ત્વના એમસીક્યુ સોલ્વ કરીશું. આની પહેલાંના વિડીયો લેક્ચરમાં મેં છેલ્લે જે હેલ્પરની ભરતી કરવામાં આવી હતી તેમાં જે ટેકનિકલ પ્રશ્નો પૂછાયેલા હતા તેને લગતો વિડીયો મેં બનાવેલો હતો, જેની લિંક અહીં મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. જો તમે તે વિડીયો ન જોયેલો હોય તો પહેલાં તે વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે આ પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય છે. તો આ વિડીયો લેક્ચરમાં આપણે એવા જ કેટલાક અગત્યના એમસીક્યુ સોલ્વ કરીશું અને આ વિડીયો લેક્ચરનો ટોપિક છે વર્કશોપમાં લેવામાં આવતી સલામતી. તો પહેલો પ્રશ્ન છે, કયો કેમિકલ હેઝાર્ડ છે? અહીં હેઝાર્ડનો અર્થ થાય છે જોખમ, જેનો જવાબ છે વિસ્ફોટક. તો વિસ્ફોટક છે તે અલગ અલગ કેમિકલના બનેલા હોય છે, એટલા માટે વિસ્ફોટકનો કેમિકલ હેઝાર્ડ કેટેગરીમાં સમાવેશ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા પ્રકારના વ્યવસાયિક આરોગ્ય જોખમમાં ટોક્સિક સામેલ છે? તો અહીં ટોક્સિકનો અર્થ થાય છે ઝહેર. તો આ પ્રશ્નનો જવાબ છે કેમિકલ હેઝાર્ડ. તો મોટાભાગના કેમિકલ છે તે ઝેરીલા હોય છે, એટલા માટે ટોક્સિક જોખમમાં કેમિકલ હેઝાર્ડનો સમાવેશ થાય છે. ત્યારબાદ તેની પછીનો પ્રશ્ન છે, વ્યવસાયી સ્વાસ્થ્ય અને સલામતીનો હેતુ શું છે? જેનો જવાબ છે ગેરહાજરી ઘટાડે છે. તો જે કંપનીમાં સ્વાસ્થ્ય અને સલામતીનું બરાબર પાલન કરવામાં આવતું હોય છે તે કંપનીમાં હંમેશા કર્મચારીની ગેરહાજરીમાં ઘટાડો થતો હોય છે, એટલે કર્મચારી પોતાને સલામત મહેસૂસ કરે છે, જેથી કરીને કર્મચારી ગેરહાજર રહેતો નથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્કશોપમાં સલામતી શૂઝ પહેરીને કયા પ્રકારની સલામતી આવરી લે છે? જેનો જવાબ છે પોતાની સલામતી. તો સેફ્ટી શૂઝ પહેરવાથી કર્મચારી પોતાની જાતને સલામત રાખી શકે છે. ત્યારબાદ કયું ઓક્યુપેશનલ મિકેનિકલ હેઝાર્ડ છે? જેનો જવાબ છે ગાર્ડ વગરની મશીનરી. તો કંપનીની અંદર તો કંપનીમાં જે મશીનરી આવેલી હોય છે તેમાં ઘણા બધા ભાગ છે તે ફરતા હોય છે, જેમ કે ગિયર્સ, બેલ્ટ અને પુલી વગેરે. તો જો તે મશીનરી ઉપર ગાર્ડ લગાવેલો નહીં હોય તો કર્મચારીનો હાથ અથવા પગ તે ફરતા ભાગની અંદર ફસાઈ જવાની શક્યતા રહેલી છે. એટલા માટે ગાર્ડ વગરની મશીનરી છે તેનો સમાવેશ મિકેનિકલ હેઝાર્ડમાં એટલે કે મિકેનિકલ જોખમમાં સમાવેશ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયું બાયોલોજિકલ હેઝાર્ડ છે? જેનો જવાબ છે ઇન્ફેક્શન. તો ઇન્ફેક્શન છે તે હંમેશા વાયરસ અથવા તો બેક્ટેરિયાથી થતું હોય છે, એટલા માટે ઇન્ફેક્શનનો બાયોલોજિકલ જોખમમાં સમાવેશ થાય છે. ત્યારબાદ જ્વલનશીલ પ્રવાહીથી લાગતી આગને ઓલવવા કયા પ્રકારના અગ્નિશામકનો ઉપયોગ થાય છે? તેનો જવાબ છે ડ્રાય પાવડર એક્સટિંગ્યુશર. તો આ ફાયર એક્સટિંગ્યુશરમાં ડ્રાય પાવડર આવેલો હોય છે, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ ગેસ છે તેને પાવડર ફોર્મમાં તેમાં ભરેલો હોય છે અને તે પાવડર આગ પર છાંટવાથી આગનો ઓક્સિજન સાથેનો સંપર્ક તૂટી જાય છે અને આગ ઓલવાઈ જાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ખરબચડી સપાટીઓ અને પોઇન્ટેડ પ્રોજેક્શનવાળા લોડને હેન્ડલ કરવા માટે કયા પ્રકારની વ્યક્તિગત સુરક્ષાની ભલામણ કરવામાં આવી છે? જેનો જવાબ છે ચામડાના મોજા. તો ચામડાના મોજા પહેરવાથી ખરબચડી સપાટીઓ અને ખૂબ અણીદાર ભાગોને સરળતાથી હેન્ડલ કરી શકાય છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ઓટોમોબાઈલ વર્કશોપમાં કઈ વસ્તુ ટોક્સિક છે? તો અગેન અહીં ટોક્સિકનો અર્થ થાય છે ઝેરીલું, જેનો જવાબ છે વપરાયેલું ઓઇલ. ત્યારબાદ માનવના આરોગ્ય માટે શું હાનિકારક છે? તેનો જવાબ છે કાર્બન મોનોક્સાઇડ. તો વાહનોમાંથી જે ધુમાડો નીકળે છે તેની અંદર કાર્બન મોનોક્સાઇડ વાયુ રહેલો હોય છે, જે માનવ આરોગ્ય માટે હાનિકારક છે. ત્યારબાદ કયો ગેસ માનવના આરોગ્ય માટે હાનિકારક છે? તો આ સેમ ક્વેશ્ચન છે, જેનો જવાબ છે કાર્બન મોનોક્સાઇડ. ત્યારબાદ હવાથી ઉડતી ધૂળની અસર વર્કશોપમાં શું થાય છે? જેનો જવાબ છે ગળામાં ચેપ લાગે છે. ત્યારબાદ ઝેરી કચરો દૂર કરવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? તેનો જવાબ છે વેક્યુમ ક્લીનર. ત્યારબાદ અહીં એક આકૃતિ આપેલી છે અને તેના પરથી પ્રશ્ન પૂછેલો છે, આ સલામતીના ઉપકરણનું નામ શું છે? જેનો જવાબ છે ગોગલ્સ. ત્યાર પછીના પ્રશ્નમાં પણ એક આકૃતિ આપેલી છે અને પૂછેલું છે, વાહનના વ્હીલ બેઝ તરીકે કયું અંતર ઓળખાય છે? તો અહીં આ આકૃતિ આપેલી છે, તેમાં આપણે વ્હીલ બેઝનું અંતર કયું હશે તે ઓળખવાનું છે. તો ફ્રન્ટ વ્હીલના આ સેન્ટરથી રિયર વ્હીલનું આ જે સેન્ટર આવશે તેની વચ્ચેનું જે અંતર આવશે તેને વ્હીલ બેઝ કહે છે. તો આ પ્રશ્નનો જવાબ આવશે આગળ અને પાછળના વ્હીલ વચ્ચે કેન્દ્રથી મધ્ય અંતર. તો અહીં આ આગળના વ્હીલનું કેન્દ્ર છે અને આ પાછળના વ્હીલનું કેન્દ્ર છે, તે બે કેન્દ્ર વચ્ચેના અંતરને વ્હીલ બેઝ કહે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, શરીરના કયા ભાગમાં લોહી વહેવું ગંભીર છે અને તેને નિષ્ણાંત દ્વારા ધ્યાન આપવાની જરૂર છે? જેનો જવાબ છે માનવ શરીરનું કાંડું. તો માનવ શરીરનું કાંડું હોય છે તેમાં ધોરી નસ આવેલી હોય છે, તે કપાવવાથી શરીરમાં રહેલું લોહી ઝડપથી વહેવા લાગે છે, જે ખૂબ ગંભીર બાબત છે અને તે ઈજાને નિષ્ણાંત ડૉક્ટર દ્વારા સારવાર કરવાની જરૂર રહે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, બર્ન અને સ્કેલ સારવાર કેવી રીતે કરશો? તો બર્નનો અર્થ થાય છે દાઝેલું, જેનો જવાબ છે પાણીથી આવરી લેવું. તો જ્યારે કોઈ વ્યક્તિ દાઝી ગઈ હોય છે તેની સારવાર કરવા માટે સૌપ્રથમ તેના પર પાણી રેડવું જરૂરી છે. ત્યારબાદ પ્રાથમિક સારવાર એટલે શું? તેનો જવાબ છે તાત્કાલિક જીવન બચાવ સારવાર. તો ડૉક્ટરની ગેરહાજરીમાં માનવીના જીવન બચાવવા માટે જે તાત્કાલિક સારવાર આપવામાં આવે છે તેને પ્રાથમિક સારવાર કહે છે. ત્યારબાદ જો ઇલેક્ટ્રિક શોક પીડિત વાહક પાસેથી તેની પકડ છોડવામાં અસમર્થ હોય તો તમે શું કરશો? જેનો જવાબ છે પાવર બંધ છે તેની ખાતરી કરો. ત્યારબાદ કયા વર્ગની આગ પ્રવાહી ગેસનો ઉપયોગ કરે છે? જેનો જવાબ છે ક્લાસ સી. તો ટોટલ ચાર પ્રકારની આગ હોય છે, class A, class B, class C અને ક્લાસ ડી. તો જ્યારે લાકડું, કાપડ, કાગળ અને કચરો વગેરે દ્વારા જે આગ ફેલાય છે તેનો સમાવેશ ક્લાસ એ કેટેગરીમાં થાય છે. ત્યારબાદ તેલ, ખનિજ તેલ, રંગ, પેટ્રોલ કે વાર્નિશ વગેરે દ્વારા જે આગ ફેલાય છે તેનો સમાવેશ ક્લાસ બી કેટેગરીમાં થાય છે. ત્યારબાદ પ્રવાહી ગેસ કે પ્રવાહક્ષમ વાયુ દ્વારા જે આગ લાગે છે તેનો સમાવેશ ક્લાસ સી કેટેગરીમાં થાય છે. અને જ્યારે કોઈ આગમાં ધાતુનો સમાવેશ થતો હોય છે તેવી આગનો સમાવેશ ક્લાસ ડી કેટેગરીમાં થાય છે. તો આ પ્રશ્નમાં પ્રવાહી ગેસથી લાગતી આગનો વર્ગ નક્કી કરવાનો છે, એટલા માટે આ પ્રશ્નનો જવાબ આવશે ક્લાસ સી. ત્યારબાદ ક્લાસ સી પ્રકારની આગ ઓલવવા માટે કયા પ્રકારનું ફાયર એક્સટિંગ્યુશર વપરાય છે? જેનો જવાબ છે ડ્રાય પાવડર ફાયર એક્સટિંગ્યુશર. તો અગેન ડ્રાય પાવડર એટલે તે સૂકો કાર્બન ડાયોક્સાઇડ હોય છે, જે આગ પર છાંટવાથી આગનો ઓક્સિજન સાથેનો સંપર્ક કટ થઈ જાય છે અને આગ ઓલવાઈ જાય છે. ત્યારબાદ કયા હેતુથી ધાબળા દ્વારા ઓક્સિજનમાંથી આગ અલગ કરી શકાય છે? તેનો જવાબ છે સ્મોધરિંગ. ત્યારબાદ કયા પ્રકારની આગમાં લાકડું સામેલ થાય છે? જેનો જવાબ છે ક્લાસ એ. તો આગળ આપણે ડિસ્કસ કર્યું તેમ જ્યારે લાકડું, કાગળ, કાપડ અને કચરા દ્વારા આગ લાગે છે ત્યારે તે આગનો સમાવેશ ક્લાસ એ કેટેગરીમાં થાય છે. ત્યારબાદ વેસ્ટ ઓઇલનો નિકાલ કેવી રીતે થાય છે? જેનો જવાબ છે વેસ્ટ ઓઇલ એકત્રિત કરી રજિસ્ટર વેન્ડર જોડે નિકાલ કરવો. તો ઓઇલ છે તેનો પ્રોપર નિકાલ કરવો ખૂબ જરૂરી છે. તેને કોઈ નદી, તળાવ, દરિયા વગેરેમાં આપણે ડાયરેક્ટ ફેંકી ન શકીએ, કારણ કે તે પર્યાવરણને ખૂબ નુકસાન કરે છે. એટલા માટે ઓઇલનો નિકાલ રજિસ્ટર વેન્ડર જોડે જ કરવો જોઈએ. આ રજિસ્ટર વેન્ડર એટલે કે તે એવા લોકો હોય છે જેની કંપની ગવર્મેન્ટમાં રજિસ્ટર્ડ હોય છે, જે ઓઇલ નિકાલનું કામ કરે છે. ત્યારબાદ ઉત્પાદનને અસર કર્યા વિના કચરાના કદને ઓછું કરવા માટે કઈ પ્રકારની ઉર્જા વપરાય છે? જેનો જવાબ છે ઉર્જાનું સંરક્ષણ. ત્યારબાદ જૂના બલ્બના બદલે નવી એલઈડીને બદલીને કયા પ્રકારની ઉર્જાના વપરાશમાં ઘટાડો કરે છે? જેનો જવાબ છે ઉર્જાનું સંરક્ષણ. હવે જ્યારે કોઈ જૂનો બલ્બ આપણે ચાલુ કરીએ છીએ ત્યારે તે વધારે પાવર કન્ઝ્યુમ કરે છે. તેના બદલે જો આપણે એલઈડી લગાડીએ તો તે ખૂબ ઓછો પાવર કન્ઝ્યુમ કરશે. એટલા માટે આપણે એક રીતે ઉર્જાનું સંરક્ષણ કરીએ છીએ તેમ કહેવાય. ત્યારબાદ જૂના મશીનરી બદલી કયા પ્રકારની ઉર્જા સંરક્ષણમાં આવે છે? જેનો જવાબ છે મુખ્ય ઉર્જા સંરક્ષણ તકો. ત્યારબાદ કયા પ્રકારની ઉર્જા સંરક્ષણ તકમાં પાણીના લીકેજ પોઈન્ટ અટકાવવાનો સમાવેશ થાય છે? જેનો જવાબ છે નાના ઉર્જા સંરક્ષણ તકો. અને છેલ્લો પ્રશ્ન છે, મધ્યમ ઉર્જા સંરક્ષણ તકો કઈ છે? તો તેનો જવાબ છે હાલના ઘર વપરાશના સાધનોની ફેરબદલી. આપણા ઘરમાં જો ખૂબ જૂના પંખા હોય તો એ જૂના પંખા છે તે ખૂબ વધારે પાવર કન્ઝ્યુમ કરતા હોય છે, એટલા માટે અત્યારે હવે નવી ટેકનોલોજીના પાવર સેવર પંખા ઉપલબ્ધ છે. તો જો આપણે આપણા ઘરમાં તે પાવર સેવર પંખા લગાવીશું તો આપણે એક રીતે ઉર્જાનું સંરક્ષણ કરી શકશું. તો આ વિડીયો સેશનમાં આપણે સલામતીને લગતા ટોટલ ત્રીસ પ્રશ્નો સોલ્વ કર્યા. તો હવે પછીના વિડીયો લેક્ચરમાં આપણે આ જ પીડીએફમાંથી મેઝરિંગ અને માર્કિંગ પ્રેક્ટિસને લગતા એમસીક્યુ સોલ્વ કરીશું. તો આ વિડીયો સેશનમાં આપણે વર્કશોપમાં લેવામાં આવતી સલામતીને લગતા ત્રીસ એમસીક્યુ સોલ્વ કર્યા. તો હું આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો આ વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you very much.